તો તરભ વાળીનાથ ધામ ખાતે સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, જેમાં પાંચમા દિવસે ટોટલ 12 લાખ શ્રદ્ધાળુઓ દર્શન માટે વાળીનાથ ધામ ખાતે ઉમટી પડ્યા હતા. ખાસ અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી શંકરાચાર્ય જોશીમઠ બદ્રીનાથ આશ્રમ ખાતેથી ધર્મસભામાં ઉપસ્થિત રહ્યા હતા. ધર્મસભામાં લોકોને સનાતન ધર્મનું મહત્વ અને તેના માટે તમામ રાષ્ટ્રપ્રેમી જનતાનું વિશેષ યોગદાન વિશે જ્ઞાન પીરસવામાં આવ્યું હતું. જોશીમઠથી પધારેલ શંકરાચાર્યજીએ ખાસ નવીન મંદિર મુલાકાત લઈને દિવ્ય મંદિરના વખાણ કર્યા હતા. તરભ વાળીનાથ અખાડા દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો ભાઈઓ અને બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભોજન પ્રસાદનો પણ આનંદ લીધો હતો. તો અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી શંકરાચાર્ય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ધર્મસભામાં લોકોને સનાતન ધર્મનું મહત્વ પણ હવે જે છે તે સમજાઈ રહ્યું છે. નવીન મંદિરની મુલાકાત લેવા માટે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.